બાબા સાહેબ આંબેડકર નાના હતા ને ત્યારે એમને સ્કૂલ ની અંદર પ્રવેશ તો મળ્યો પણ ક્લાસરૂમ ની બહાર બેસાડ્યા હતા શા માટે બેસાડ્યા હતા તો એના માટે એ સ્કૂલ જવાબદાર નહોતી

એ વખતે વિદેશમાં ભણવા જવા માટે મદદની જરૂર પડી એટલે મદદ કોણે હતી વડોદરાના રાજા ગાયકવાડ સરકાર હવે વિદેશમાં ભણવા જાય છે પરંતુ એમને કરાર કરેલો હોય છે કે હું વિદેશમાંથી ભણીને આવું એટલે હું તમારે ત્યાં નોકરી કરવા માટે આવીશ એટલે જ્યારે ભણતર પૂરું થયું એટલે ભણી અને સૌથી પહેલા ઘરે પહોંચ્યા અને કહ્યું કે રામુ મારે નોકરી કરવા જવાનું છે મને વડોદરા સરકારે સ્કોલરશીપ આપી હતી એના બદલામાં મેં કરાર કર્યો છે માટે મારે નોકરી કરવા જવું પડશે રામુ મે વચન આપ્યું છે તો જે વચન વિવેકી પુરુષ છે બ્રહ્મા એને પગે લાગે જ્યારે નોકરી માટે જાય છે એટલે લોકો ત્રાસી નજરે જોવે એક અછૂતનો દીકરો વડોદરામાં નોકરી કરવા આવ્યો

આજે સાહેબ બનીને આપણી પાસે આવ્યો છે તો આપણે એમને સલામ કરવી પડશે આપણે એમને ફાઈલ આપવી પડશે આપણે એમને પાણી પીવડાવવું પડશે આ વાત થી દુખી હતા એ કે ફાઈલો પણ ઊંચે થી આપતા હતા પાણી પીવા માટે ગોળાને અડવાની પણ ના પાડી દીધી કે તમે ગોળાને અડતા નહીં

જે સંત કબીર બાબા સાહેબ પોતાના આદર્શ માન્યા છે કે પાણી તો બધામાં એક જ છે પણ તમારા વાસણો હૃદયના જુદા જુદા છે તો બાબા સાહેબ આંબેડકર નોકરી કરવા માટે તો આવ્યા પણ નોકરી કરવા જાય છે એટલે બાબા સાહેબ આંબેડકર પાણી મંગાવે છે તો કોઈ પાણી આપતું નથી ફાઈલો મંગાવે છે તો લોકો ફાઈલો પણ ઉકેથી ખા કરી નાખે છે તો આવું શા માટે એમાં ફાઇલ નો કોઈ વાંક હતો જેને આપણે વેદો કહીએ જેને આપણે શાસ્ત્રો કહીએ જેને આપણે કુરાન કહીએ જેને આપણે આપણે સંસ્કૃતિ માનીએ છીએ એ સંસ્કૃતિ જે જૂની હતી એને મારી નાખવામાં આવી અને નવી સંસ્કૃતિનું એક જન્મ થયો અને એનું જતન કરવામાં આવ્યું એના કારણે બાબા સાહેબને ને કોઈ ફાઇલ આપી નહીં કોઈ પાણી આપ્યું નહીં પછી બાબા સાહેબ આંબેડકર રહેવા માટે મકાન ભાડે રાખવા માટે જાય છે કે મને કોઈ ભાડે મકાન આપો તો હું અહીંયા નોકરી કરું તો બાબા સાહેબ કંટાળી જાય છે બાબા સાહેબ એ નિરાશ થઈ જાય છે કે હું જે દેશમાં ભણવા ગયો હતો કોલંબિયા યુનિવર્સિટી અમેરિકા અને જ્યાં મારી ડિગ્રી હું પૂરી કરીને આવ્યો એ લંડન માં ત્યાં તમામ લોકો મારું સન્માન કરતા હતા અને કોલંબિયા યુનિવર્સિટીના પ્રોફેસરે કે મને મોંઘામાં માંગી પેન કે મને ભેટમાં આપી હતી તો બાબા સાહેબ વિચાર કરતા હતા કે ઇંગ્લેન્ડ માં મારા વાળ કાપતા હતા અમેરિકા માં લોકો મને પાણી પાતા હતા પુસ્તકો આપ્યા ઇતિહાસ આપ્યો પાલી ભાષા નું સાહિત્ય આપ્યું કોઈ અભરા નહી ભેદભાવ બાબા સાહેબ ભાઈ રાખ્યો

એમણે એ પારસીની ધર્મશાળામાં જઈ અને પૂછકેરણી ચાલુ કરી કે તમે એક અછૂતને શા માટે રહેવા દો છો એ પારસીની ધર્મશાળા જે હતી એમણે પૂછ્યું કે તમારું સાચું નામ શું છે તમે કેમ ખોટું બોલો છો એટલે બાબા સાહેબ આમિત કરે પોતાના ચશ્મા કાઢ્યા અને બોર બોર જેવડા બે ત્રણ આસુડા નીકળ્યા અને બાબા સાહેબે કીધું કે આઈ એમ સોરી વેરી વેરી સોરી પણ મારા દેશમાં મારા રાજ્યમાં અને મારી જ નોકરીએ મારી જ ખુરશી ઉપર મને લોકો અટતા નથી મારાથી અભડાય છે

એટલે બાબા સાહેબ આંબેડકર મારી સાથે થયું છે તો જો તમે મટાડી શકતા હોય તો આ ભેદભાવ મટાડો એટલે રાજા સરી મહેસૂસ કરે છે અને એક બોધિસત્વ યુગ દર યુગપુરુષ વિશ્વરત્ન ભારત રત્ન વિદ્યાપતિ ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર એક નજરે જોઈ રહી છે આંખ નો ફલકારો પણ કરતા નથી અને એક જ ધારા રાજા ની આંખ માં આંખ નાખીને વાત કરે છે એટલે રાજા શરમાઈ જાય છે રાજા ને નીચું જોવું પડે છે શા માટે

તેમ છતાં આપણને સવારે શીખવાડ્યું ને બુદ્ધિ કોઠા સુધ હવે બાબા સાહેબ થી કોઠા સુધી શું ચાલુ થયું શું ચાલુ થયું કોઠા સુર કે જ્યાં પુસ્તકમાં લખેલી નહોતી બાબા સાહેબ ના ઘરમાં પચાસ હજાર પુસ્તકો હતા બે લાખ કરતા વધારે પુસ્તકો એમણે વાંચ્યા હતા

છું તો રાજા તમે મારો આખરી નિર્ણય સાંભળો એટલે બાબા સાહેબે કીધું કે રાજા જો તમારો આખરી નિર્ણય હોય તો મારો પણ એક આખરી નિર્ણય છે તો રાજા તમે પણ સાંભળો કે જો તમે આ વ્યવસ્થાને સુધારી ના શકતા તમે આમાં કઈ બદલાવ ના લાવી શકતા હોય તો મને માફ કરજો તમે મને કોલરશીપ આપી છે તમારો આભાર ખૂબ ખૂબ ધન્યવાદ પણ હું અહીં નોકરી નહીં કરું આ મારો આખરી નિર્ણય છે રાજા પણ ખુબ દયાળુ એને પણ સ્વીકાર કર્યો ચશ્મા ખુબ સાફ પહેરા ખુબ સાફ પહેર્યા બગીચો આવી ગયો પણ બાબા સાહેબ ચશ્મા પહેર્યા અને એ ચશ્મા પછી બાબા સાહેબ પહેરે છે એટલે બાબા સાહેબ ને બધું ચોખ્ખું દેખાય હવે કયા ચશ્મા ચાલુ થયા જે ત્રીજી આંખ કહેવાય છે અંદરના ના ખોટા ચશ્મા એટલે બાબા સાહેબ જે વડોદરા સંકલ્પ ભૂમિ આપણે તેવી સપ્ટેમ્બરે બધાય જાય છે જાય છે ને કે આપણે અહીંયા સંકલ્પ ભૂમિએ નમન કરવા જાય છે બાબા સાહેબ ને આપણે વંદન કરી છે શા માટે કે એ જાણ નીચે બાબા સાહેબ બેઠા અને રોતા રોતા વિચાર કર્યો કે આ કેવી વ્યવસ્થા હું નિશાળે ભણવા ગયો તો તો પહેલા ધોરણમાં મને ક્લાસરૂમ ની બહાર બેસાય હું નોકરી કરવા આવ્યો તો મને કોઈએ ફાયદો ન આવ્યો મેં પાણી માંગ્યું તો મને કોઈએ પાણી ન આવ્યું હું જાતે ગોળા અડવા ગયો તો કોઈએ મને ગોળા અડવા ન દીધો તો બાબા સાહેબે રોતા રોતા જાર હું કે એવો વિચાર કરે છે કે હું આટલો શિક્ષિત છું

દરેક રાજ્યોમાંથી ત્યાં માથું નમાવા માટે લોકો આવે છે તો બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ કર્યો કે હું તોડી નાખીશ એવી વ્યવસ્થાને હું બદલી નાખીશ એવી વ્યવસ્થાને હું તહસ નાશ કરી નાખીશ એવી વ્યવસ્થાને કે જેના કારણે મારા સમાજની આ હાલત છે તો સમાજની કઈ હાલત આ સમાજ સાથે જે ભેદભાવ થાય છે ગામડાઓમાં શહેરાઓમાં તમે જુઓ આજે ભેદભાવે

સંગને દાન આપ્યું મોટામાં મોટું દાન તો પંકજભાઈ પણ આપણે ખૂબ ખૂબ સાધુવાદ આપી છે સુખી રહો મંગલ હો સબકા મંગલ હો સબકા મંગલ હો મારી વાત પૂરી કરું છું સૌને જય ભીમ નમો બુદ્ધ વંદામી હંતે